તો બીજી તરફ રાજ્યમાં આઈસ્ક્રીમ અને જ્યુસ પાર્લરમાં GST વિભાગે દરોડા પાડ્યા હતા. દરોડાની કાર્યવાહીમાં 40 કરોડથી વધુની કરચોરી સામે આવી છે. ahmedabad, Surat અને rajkotના 24 મોટા ટર્નઓવર ધરાવતા આઈસ્ક્રીમ અને જ્યુસ પાર્લર પર દરોડા પાડવામાં આવ્યા હતા. સુરતમાં આઈસ્ક્રીમ પાર્લર, જ્યુસ પાર્લરમાં GST વિભાગની તપાસમાં 30 કરોડથી વધુ છુપા રોકાણો મળ્યા છે. સુરતના 3, ahmedabadના 4, rajkotના 1 આઈસ્ક્રીમ પાર્લર મળી 47 ધંધાકીય સ્થળો પર તપાસ કરવામાં આવી હતી. આકરી ગરમીમાં આઈસ્ક્રીમ અને જ્યુસનું મોટા પાયે વેચાણ થાય છે. વેચાણકારો હિસાબો નહીં બતાવીને તેમના દ્વારા કરચોરી આચરવામાં આવતી હોવાની આશંકા વિભાગને થઈ હતી. સ્ટેટ GST દ્વારા રાજ્યમાં જ્યુસ, આઈસ્ક્રીમ, ભજીયા, પીઝાના 9 વેપારીઓને ત્યાં 45થી વધુ ઠેકાણા પર દરોડા કરવામાં આવ્યા હતા, જેમાં 40 કરોડના રોકડ વ્યવહાર મળ્યા હતા. સુરતમાં બિસ્મિલ્લા અને 51 રેમ્બો પર મંગળવારની રાત્રિએ પૂર્ણ થયેલી તપાસમાં 2 કરોડના રોકડના વ્યવહાર મળી આવ્યા હતા.